નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આપણે ઘણા મહિનાઓથી કહેતા આવ્યા છે કે ગુજરાતમાં એક પ્રદૂષણ અને એક ભૂકંપ ખૂબ મોટી આફત માનવામાં આવી રહી છે, ત્યારે પ્રદૂષણમાં અત્યારે નોંધનીય વધારો પણ થઈ રહ્યો છે. નવરાત્રિથી દિવાળીના તહેવારો દરમિયાન ઓક્ટોબર અને નવેમ્બર સહિતના 2 માસમાં અમદાવાદ સહિત ગુજરાતમાં ફેફસાના દર્દીઓમાં વધારો નોંધાયો છે. 108 એમ્બ્યુલન્સ સર્વિસમાં નોંધાયેલા દર્દીઓની સંખ્યા મુજબ અમદાવાદમાં 32 ટકાનો અને સમગ્ર ગુજરાતમાં 38 ટકાનો વધારો થયો છે. ગુજરાતમાં 2 માસમાં 2023માં 16,751 દર્દીઓ નોંધાયા, જે 2024માં વધીને 23,140એ પહોંચ્યા છે. ગુજરાતમાં 2023ના 2 માસ ઓક્ટોબર અને નવેમ્બરની વાત કરીએ તો શ્વાસ લેવાની તકલીફ સાથે નોંધાયેલા દર્દીઓ ઓક્ટોબરમાં 8602 અને નવેમ્બરમાં 8149 હતા, જે 2024માં અનુક્રમે વધીને 12,351 અને 10,789 થયા હતા. આમ ગત વર્ષના ઓક્ટોબર માસની સરખામણીએ આ વર્ષે ઓક્ટોબરમાં 43.58% અને નવેમ્બરમાં 32.40% દર્દીઓ વધી ગયા છે. જ્યારે ગત 2 માસમાં ગુજરાતમાં 16,751 દર્દીઓ નોંધાયા હતા, જે આ વર્ષે વધીને 13,140 થયા છે. આમ ગુજરાતમાં સરેરાશ 38.14% દર્દીઓ વધી ગયા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ગત વર્ષે ઓક્ટોબર મહિનામાં 2267 દર્દીઓ નોંધાયા અને જે આ વર્ષે ઓક્ટોબરમાં વધીને 3201 થયા હતા. આમ 41.20% વધ્યા છે. જ્યારે ગત વર્ષે નવેમ્બરમાં 3201 દર્દી હતા, જે આ વર્ષે નવેમ્બરમાં વધીને 2631 થયા છે. આમ 22.26% વધ્યા છે. ગત વર્ષે અમદાવાદમાં 2 માસ ઓક્ટોબર અને નવેમ્બરમાં નોંધાયેલા કુલ 4419 ફેફસાના દર્દીઓ સામે આ વર્ષે 2 માસમાં ઓક્ટોબર અને નવેમ્બરમાં 5832 દર્દીઓ નોંધાયા છે. આમ અમદાવાદમાં 31.98%નો ફેફસાના દર્દીમાં વધારો થયો છે. આ અંગે ફેફસા સંબંધિત રોગના નિષ્ણાત ડોક્ટર તુષાર પટેલે જણાવ્યું છે કે નવરાત્રિથી દિવાળીના તહેવારો દરમિયાન પ્રદૂષણને લીધે શ્વાસની તકલીફોમાં વધારો થયો છે અને દર્દીઓ વધી પણ રહ્યા છે. ખાસ કરીને એલર્જીક બ્રોન્કાઇટિસના દર્દીઓમાં ઘણો વધારો થયો છે. આવા દર્દીઓ ઠંડી દરમિયાન માસ્ક પહેરવો, માથે ટોપી અને મફલર પહેરવો તેમજ ધૂળ અને ધુમાડાના જગ્યાએ ટાળવું જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.